ઓલો પર ભારી નેટ આવતો હતો. વિડીયો અહીંયા અપલોડ કેવો હતો કા?
ના.
ન્યા વિડીયો અપલોડ થઈ ગયો ધબધબાટી અહીંયા ખાટલે. પછી તો હું આમ બેસીને મેકીને હોય.
ત્યાં ઓલું ધજાનું કવરેજ પકડાય.
કેને ખબર?
ધજા છે ધરી ધજા ના નાખજો ને આઈફોન નહીં.
આઈફોન તો આઈફોન ટ્રાય તો મારું.
ખાટલા ડાવ. આ ખાટલો ટાટો તો આગળ લેવી.
આમ આમ પેલા અય
લેવા દે ને આગળ જ્ઞાન રસ્તામાં.
જયપાલ, પેલા આમ સીધો કરાય, પછી હું કહું તે આવી જાઉં ઉપર. તારી રાત તે નક્કી નહીં.
બે વખત અપલોડ થાય તો શું થાય?
જય માતાજી. તો અમારી ગાયો જુઓ તમે, બગડાટી બોલાવે છે. જતો જતો ઓલી ધોળેથી
હું પાછો મારે સામો કરે.
જતા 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 લે લે.
એ કઈ દેખાતી નહીં. લે લે, હું એકલો દેખાવ.
આ શું છે? આ શું છે? આમ જો
હું એક ઘર તો મિત્રો, હું તો બેઠો.
જતો ખરી, પણ જતો ખરી. લે એટલે તાનમાં ચડી ગયા. જતો ખરી, મોજે મોજ.
એ કે નથી ને પણ
લાઈવ થાય ત્યાં તમને બધું કહેવાનું મળે.
ક્યાં કોમેન્ટ આવી ગઈ?
તો આનું મને મોકલે જો.
રે બેઠ. જય ઠાકર. રૂપલબેન પહેલી લાઈક. ઓકે ભાઈ, પહેલી લાઈક તમારી શરૂઆતમાં. તો પરવીનભાઈએ લાઈક કરી છે, શરૂઆત લાઈકની કરી છે, તો બધા મિત્રો કરો. ને બધા મિત્રોને કહી દઉં છું કે સબસ્ક્રાઈબર કરવા વગરના હોય તો કરી લેજો. ને કાલથી આપણી લાઈવ નહીં આવે, કાલથી આપણો વિડીયો જ આવશે ખાલી. હાય હવાર નો થાય,
મારા પણ આમ શું ન થાય
કાલ નથી નો થાય હવારમાં વિડીયો બનાવેલો નથી.
કે
જય માતાજી ગીતાબેન, જય માતાજી.
શું કહે છે કે નથી?
કેથી છો?
કેથી?
કેથી છો એટલે આપણે કે
સુરતથી ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો. જો અમારી ગાયો દોડે છે ને રમે છે, એના જ વિડીયો આવે છે મોજ મજાના. તો હમણાં આપણે ગાયોનો વિડીયો નથી બનાવ્યો, તો કાલે આપણે ગાયોના વિડીયા બનાવવાના છે, કેમ કે હમણાં તો વાડીના જ આવે છે. ને કાલથી આપણે લાઈવ બંધ કરશું ને સબસ્ક્રાઈબર ભૂલા વગરના કરી લેજો, એટલે આપણે તમારા ફોનમાં તરત આપણો વિડીયો આવી જાય ને બસ વિડીયા જ આવશે. ને એ પણ આપણે જવાનું છે બહાર, તો બહારના વિડીયા જ આવશે. ને હું જ્યાં જાય ત્યાં તમને પહેલાં વિડીયામાં કહી દઈશ, છેલ્લા સુધી જોજો, સેટ પૂરો થાય ત્યાં સુધી તમને ખબર પડી જશે કે હેન્ડ તક ક્યાં જવાના છે, ખબર પડે એમાં. હું કે ભાઈ, કેમ કાલે નથી થવાનું?
કે રૂપાબેન કાલથી લાઈન થાય. મજા મસો.
મજામાં છે, મજામાં. તો કાલથી તો પ્રવીણભાઈ એમ છે કે કાલથી લાઈવ થવાનું બંધ કરવાનું છે, બીજું કાંઈ વાંધો નથી, પ્રોબ્લેમ નથી, બધું બહુ રેડી છે. તમારો સપોર્ટ પણ બહુ સારો છે,
લાઈક થાય વીજ નો આ વિડીયોમાં.
પણ શું છે કે આપણે બીજો કોઈ પ્રોબ્લેમ નથી, પણ હું તેથી વિડીયોમાં કહી દેવાનું છે, બરોબર? જે બ્લોગ આવે છે આપણા રોજના, એમાં કહી દે કે આજે લાઈવ થાય તો હું તમને એમાં ટાઈમ આપી દઈ. આ રીતે
કાલે કાલે પબ્લિક ગયા ઓલા.
નથી થવાનું જ નથી. તો સબસ્ક્રાઈબર કરી લેજો બધા ભૂલા વગરના. દિલથી વિનંતી કરું છું કે તમારા ફોનમાં મારો વિડીયો કમ્પ્લેટ આવી જવો જોઈએ, એવી રીતે સબસ્ક્રાઈબર કરી લેજો. મજામાં મજામાં. તો સારું કહેવાય, તમે બધા મિત્રો આવી ગયા છો લાઈવમાં. ઓકે બે, ઓકે. તો વિડીયો જો ભૂલતા નહીં, તમને બધી માહિતી વિડીયો મળશે. લાઈવ થવાનું હશે તો મળે. 10K ની પાર્ટી, એનો વિડીયો પણ તમને પરમ દિવસ આવી જવાનો છે, તો કમ્પ્લેટ રહેજો, જોવામાં ભૂલતા તો કોઈ વાંધો. મેં કીધું આપણે તો વિડીયો જ બનાવી નાખશું, એટલે દિવસની મજા આવે બધાને આ રીતે.
તો કાલથી બધા સપોર્ટ દેવા માટે હાજર રહેજો વિડીયામાં.
પડતા.
પડીએ તો કોઈ નહીં ઊભા કરવાનું. જાહો હેઠા. બસ હવે બહુ ભાંગ્યું તમે દે, હવે રહેજો કાલ હાટું.
ભાંગી નાખો, ભાંગી નાખો અંદર.
કાલ થોડુંક કોઈને કાગળ કોક આવે બીજો શબ્દ હતો.
ભાંગી નાખો.
કમેન્ટ કરો, કમેન્ટ કરો.
લાકડા કેટલી મુશ્કેલ થાય છે ને ખબર છે?
મહેનત થઈ હાચી વાત.
બાળી ગયું બધા.
તમારી મહેનત ને અમારે ક્યાં ના પાડવી. ખૂબ તમે મહેનત કરો છો.
લ્યો એક બાસ્કુ.
મહેનત એટલે ગભા કાઢી છે.
તો નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો ભૂલા વગરના, પછી બીજી વખત ખોટું કેવું ઘડીએ ઘડીએ કેવું ન પડે, બરોબર?
બાસ્કુ.
કેમ કે સબસ્ક્રાઈબર એ માટે કરજો કે મને મારો વિડીયો તમારા ફોનમાં ફટાકનારાનો આવી જાય એ માટે.
કાલ લેવા જા.
કેમ કે તમને બધું મળશે હવે વિડીયામાં, આમાં નહીં મળે કાંઈ.
કોણ થાય?
આ આપણે બંધ કરવાનું છે. હા,
થોડું બાસ્કુ,
ને તમે કમેન્ટ કરજો કાંઈ પણ, ને જો આનંદ આવે એની કોઈ વાત જ નહીં, બરોબર?
થોડું બાસ્કુ.
તો હવે તમે આવી રીતે કમેન્ટ કરજો કે ગીતાબેને કમેન્ટ કરી તો એની એ રીતે કે સવા બસરનું દાંતરડું રે લોલ, એનો વિડીયો બનાવવાનો, તો આપણે તરત બનાવીને મેકી દીધો છે. કેમ કે અમને પણ આનંદ આવે, તમે કયો ને અમને એટલી મજા આવે કે આપણે કે નહીં આપણા મિત્રો કહેતા હોય ને આપણે આ કરવું છે કામ, એમ મજા આવે.
કોટ તમારે ત્રણ દીધા હું તો
તને એક વાર લેતો હાલો.
આજે ઠંડી ઓછી છે ઓ ભાઈ. Bye bye. સવા બસરનું મારું દાતરડું રે લોલ, ઘડિયાળ લાલી લુવાર મુજા હે મુજા. હવે એમની વેઢું હોય તો જ કહેતા હોય ને પબ્લિકમાં.
બીડ નહીં, આ સારો સારું કરે હાલે. બીડ ચાલે હવે.
પરણાય વાઢા સે પાંચ પુળ કારેલો, મેરે વાઢા સે મારા દસ મુજા. યાસી વાત છે. હાવ સાચું છે, હાવ હાવ જરાય ખોટું નથી.
હાલે તો રવિવાર વાળી કેમ થાય? તું વાત છે ને હું
ગીતાબેન હાઈસ એક્ઝામ કીધું ગીતાબેન મસ્ત મસ્ત.
મોટું બાસ્કેટ કેટલું હોય ને તો જ આપણે લઈ આવે, શું કરવું પડે કેટલા આખું ભરું લઈ આવે.
ગીતાબેન નું ફેવરેટ ગીત લાગે છે, મને એવું લાગે છે ફેવરેટ ગીત તમારું.
પેલા પેલું છે તો
એટલે હારા બાસ્કર લેતો હોય કે.
આખું કઈ બધું માથે લઈ લીધું. હા.
એ વાત હાચી છે.
હવે પેલા આવતું છે બહુ ને કેમ.
અટાણે તો શું છે કે આજે તો એમ સોટે છે કે નેટવર્ક મારે વિડીયો અપલોડમાં બહુ પ્રોબ્લેમ હતો આજે. પછી બે વાર વિડીયો અપલોડ કર્યો છે, બે વાર કોપીરાઇટ આવી ગયું છે. પછી પાછો કાઢીને ત્રીજી વાર અપલોડ કર્યો છે. તમારી પાસે વિડીયો પોગે છે ને હું અહીં ડિલેક મારું, પોગે ને હું ડિલેક મારું, એવું છું. આજે કેટલા સમયથી આજે મારા વિડીયોમાં પ્રોબ્લેમ ગળી ગયો છે, તો એને કારણે મારું નેટ પૂરું થઈ ગયું છે. કેમ કે જે નેટ હતું થોડું ઘણું બસ્યું હોય તો લાઈ થઈ ગયા છે, બરોબર
પાછો છે એટલે પાછો અપલોડ કરવો છે.
ના? પછી કરત જ નહીં. એટલો ઊંચો રાખવો પડે છે ફોન, કઈ થોડુંક તમને એવું લાગે કે દેખાય એમ. હજી પણ જો નેટ છોડતું હોય તો મને કહેજો ફટાફટ, એટલે હું જગ્યા બદલાવી નાખું. તાલાળા ગીરથી, ઓકે ઓકે, સરસ. તાલાળા સુધી અમારી લાઈફ પોગી ગઈ હોય તો ખૂબ સરસ. એન્ડ કરી નાખીએ કે ઓલી પર આટો મારતા હું હોય તો ને.
મેસેજ તો આવેલો જ નથી હો પણ. નહીં નહીં, મેસેજ તો આવેલો જ નથી. મેસેજ ન આવે નગર, મેસેજ નથી આવ્યો, આવ્યો જ નથી ભાઈ. હવે શું કરવું ખોટું? એમાંય થઈ જાય.
થઈ જાય.
પણ આમાં શું છે, મેસેજ નથી આવેલો, મેં જોઈ લીધો. નકર ઉપર જ હોય તરત. એ લે, વયો જ વયો જ. બેન કમેન્ટ કરે તારે હાલે. ગીતાબેન તને કહે છે.
ત્રિપલ ક્યાં આવ્યું? હું આવ્યું?
જયપાલ ક્યાં આવ્યું એમ? હું આવ્યું ગીતાબેન?
ભૂત થયું ને ભૂત.
જય માતાજી. પાછી ખેંચી લીધી ગીતાબેન.
લખાઈ ગયું. ક્યાં આવ્યું એટલે નેટ ક્યાં આવ્યું એમ.
કેમ છો બધા? મજામાં ભાઈ? બધા મજામાં? તબિયત પાણી લહેરમાં? તમારે કેમ છે કયો? જો પાછી આવી લે આખી લે.
જયપાલ ક્યાં ગયો હોય એમ? હું તો અહીં બેઠો આપું.
જયપાલ તો અહીંયા જ બેઠો છે, જોવો નહીં ભાઈ. જયપાલ ક્યાં જાય? હળગવા દે.
જય દ્વારકાધીશ ભાઈ. તો નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો. કાલથી આપણે લાઈવ થશું નહીં. આજે એક બે જણા આવ્યા છે એને કહી દઉં છું, નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે અમારો વિડીયો આવી જાય તમારા ફોનમાં. કેમ કે ખાલી વિડીયો બનાવવાના છે, લાઈવ થવાનું બંધ કરવાનું છે.
ડોળિયા સુધી લાઈવ જોવે તમને. ડોળિયા ડોળિયા કે ડોળિયા?
ડોળિયા, શું વાત કરો છો તમે ભાઈ? તો તો બહુ મજા આવી જાય ને. ડોળિયા સુધી અમારી લાઈવ જોતા હોય તો બસ કાલથી વિડીયા પણ જોવાનું ચાલુ કરી દેજો મારા વાલા બધા મિત્રો, ને સબસ્ક્રાઈબર કરી લેજો. આપણે 10K થઈ ગયા, તમારા એટલો પ્રેમ તમારો ને એટલા તમારો સપોર્ટ, એટલે 10K પૂરા થઈ ગયા છે ને 10Kની ઉપર આપણે વટવા માંડ્યા છીએ. એ બધો તમારો સપોર્ટ છે. તો હવે આપણે લાઈવ બંધ કરવાનું છે, કાલથી લાઈવ થશું નહીં, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે વિડીયો આપણો કાયમ માટે સાંજે અપલોડ થાય છે. તો મારા વાલા આવી રીતે જોતા રહેજો.
મારે એક વસ્તુ ભૂલાઈ ગઈ.
લાઈક
બંધ કરશો હે?
ઘણા સમયથી લાઈવ થાવશું, તો હવે આપણે હાવ એટલે હાવ બંધ કરવાની છે. તો જેથી આપણે થશું તેથી આપણે વિડીયો બનાવશું, વિડીયોમાં આપણે કહેશું કે આજે લાઈવ થવાનું છે ત્યારે બધાય આવજો, બરોબર? ને વિડીયો આવશે કાયમ માટે, ને વિડીયો પણ જ્યાં આપણે જવાનો હોય ને એનો આવવાનો હોય એ બધું તમને છેલ્લે સુધી જોહો એટલે ખબર પડી જાય. વસાડેથી તમે બંધ કરી દેહો તો ખબર નહીં પડે, બાકી છેલ્લા સુધી જોશો એટલે ખબર પડશે કે હું છેલ્લે એન્ડ કરવા ટાણે બધું કહી દઈશ. તો બધી માહિતી પણ મળશે, જાણકારી બધી મળશે ને બસ તમે વિડીયામાં ધ્યાન દેજો. ને લાઈવ આપણે બંધ કરશું કાલથી, તો આ કહેવા માટે જ લાઈવ કરી છે ટાણે, બરોબર? ને નેટવર્ક એ કવરાવે છે ટાણે બહુ, એટલે આમ રાખીને વાડી વિસ્તાર હોય એટલે કંટાળી જાય વધારે તો.
ભાર્ગવી શું કરે?
ભાર્ગવી તો આરામમાં છે અટાણે. તમને ભાર્ગવીનો વિડીયો અત્યારે આવ્યો છે, તમે જોયો છે? ભાર્ગવી કેટલી કવરાવે અત્યારે તમે જોયો? હા, ભાર્ગવીને બહુ બધા યાદ મને, કેમ કે અટાણે તો એને હું ભાર્ગવીની વાતો કરતી ને કાનમાં મારે આમ સાંભળે, જ્યાં સુધી વાતો કરી ને ત્યાં સુધી કાનમાં મંડાય ને.
બ્લેક નું કાંઈ નતું, બ્લેક નું હતું રેડી હતું, ખાલી ગીતનું.
કેમ બાકી ઘોડા કેમ મારે એવી રીતે પાટ મારા બાંધી ગઈ છે. તો એવી મારે કે મને મારી ને તો મને અહીંયા નળામાં તે મારે મારું કપડું હતું ને એ લેવા જતી હતી, હુકવ્યા હતા ને તો એ ન્યા આંબા ગઈ મારે, તો હું ન્યા ન્યા વાકી વળી ગઈ ને એ ન્યા શાળા કરવા રહી. એ તો વિડીયોમાં જોઈએ જ હશે અટાણે મોટા મોટા ને કેવા શાળા કરવા જાય ભાર્ગવી એવી છે લખણ ખોટીની. ચાલો હવે કમેન્ટ કરવી કરી નાખો ફટાફટ. હવે આજનો દી આપણે હેન્ડ તક.
એક વાંસળી છે, એનું નામ બદુડી છે.
બદુડી ઈ મારે વાત કોઈ પણ હોય મારો શીખીને એટલે બહુ સારી સારી ઉલાળે, એને આવડી ગયું ને એટલે હું તો કઈક અલગ જ શીખી ગઈ હું. એટલે એ શીખી તો કાલ પરમ દિવસની જ શીખી. મારે બે પગુમાંથી પીટીક પીટીક પીટીક. ભાર્ગવીને યાદ કરો છો તો ખૂબ સરસ, આવી રીતે યાદ કરતા રહેજો. ભાર્ગવી આપણી સાથે જ રહેવાની છે. તો હવે આપણે હાલો, તમારી કમેન્ટ રહી જશે રસ્તામાં, પછી કહેતા નહીં. હા, આવી ગઈ. જય દ્વારકાધીશ બેન, પાછા લઈ શું કહે છે? પાછા લઈ.
જય દ્વારકાધીશ બેન, પાછા લાઈવ આવો ત્યારે વિડીયોમાં કેજો.
હા, તો વિડીયા તમે જોવો જ છો બરોબર, તો આપણે વિડીયામાં ચોક્કસ કહી દેશું. એન્ડ તક વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે. છેલ્લે સુધી જોજો એટલે એવી રીતે હું તમને કહી દઈશ, બરોબર. કિંજલબેન, કિંજલબેન, કાજલબેન તો ઓલા છે.
કિંજલબેન આવો, ક્યાં પ્રોગ્રામ છે હવે બોલો. ના તો કઈ છે ને, થોડુંક દેવું જોઈએ તો બિચારા મોટી આશા લઈને દોડે જાય.
બંધ કરી દે જાય.
મથુરામાં વાગે બનેલી બહુ સેટા સેટા પ્રોગ્રામ રાખો છો તમે. આ બાજુ પ્રોગ્રામ રાખો ને કે આ બાજુ કઈક આમંત્રણ કોક ને કહો આપે તમને તો હું આવું.
જુનાગઢ ના છે ને?
અમદાવાદ પાસે ગામ એવું યાદ કરતા રહેજો એટલે હવે તમારા પ્રોગ્રામમાં આવવાનું.
મોરબી.
મારા ફ્રેન્ડ ને મોકલી શકું ત્યાં કે તમે ખાલી મારા તરફથી કિંજલબેન ને મળી આવો. હમણાં તમે ક્યારેક ક્યારેક યાદ કરતા રહેજો, બાકી 400 મહિના ખમી જાઓ પછી તમારા પ્રોગ્રામમાં આવું એ પાકું. તમને હું કમેન્ટ કરીશ તમારા પ્રોગ્રામમાં આવવાનું થાય એટલે.
એટલે રાજગઢ.
રાજગઢ. કેમ કે તમારા નંબર તો નથી, મારે ક્યાં તમારા નંબર લેવા ને કેમ તમારા નંબરનો મારે કોન્ટેક્ટ કરવો કયો? એ ભઈલા, તમે એકાદા વિડીયોમાં નંબર મેકો ને તમારા તો હું લઈ લઉં.
છે નંબર.
કેમાં? વિડીયોમાં હા છે? કિંજલબેન તમારા પ્રોગ્રામના વીડિયો છે એમાં નંબર છે કોઈ વિડીયોમાં? મને યાદ નથી, પણ જયપાલ કહે છે તો હું લઈ લઉં તો તમને કદાચ તમારે અરે વાત થઈ શકે. અહીંયાથી ગોતું એમ.
હા બેન, હા વિડીયો, હા વિડીયો દેખો.
વિડીયોમાં છે એમ તો હું ગોતીશ, બરોબર? તો તમને તમારી પાસે જો ફોન આવતો હોય મારો ને તમારા કોઈ બીજે ક્યાંય આવતો હોય મારો ને કોઈ પણ કહે કે rupalrayka, બસ એક એટલું એક કામ કરો, એકવાર વાત થઈ જાય ને તો મારે તમારા પ્રોગ્રામમાં આવવું છે. ખાલી એટલો હરખ છે એમ, બાકી નથી આપણે ગીત ગાવા કે નથી આ કાંઈ કરવું, ખાલી મને હરખ છે તમારા પ્રોગ્રામમાં આવવાનો.
વાત કરજો.
તો મને નંબર મળી જશે જયપાલ હાસિક, તને ખબર છે ને? હાલો, તો હું આગળ જ તમારા નંબર ગોતું વિડીયામાંથી ને નંબર ગોતું તરત, ક્યાંક ગમે એટલા વિડીયા હોય ચેક કરું, બરોબર? ને પછી નંબર ગોતું. ઇન્સ્ટામાં તમે જોવો છો સાયાબેન? એટલે સાયાબેન હું કિંજલબેન?
હા.
ઇન્સ્ટામાં ખૂબ સપોર્ટ છે, કાંઈ ન ઘટે એટલો. ને યુટ્યુબમાં સારું જ છે આપણે, એમાં આ મિત્રોનો એટલો સપોર્ટ છે ને કે હવે ઘણા પગથિયા ચડી ગયા છે ને એટલો સપોર્ટ છે, બહુ સારું છે બધું આમાંય પણ.
એટલે કીધું બીજને લખો એમ કે બેંક નો કે મેં શું કરું કામ.
ઇન્સ્ટામાં કયો કે
હું અહીંયા લાવ્યો બિઝનેસ.
તો તમને સપોર્ટ કરાવવા માટે ઇન્સ્ટામાં તમારો વિડીયો મેકી દઈશ. તમારે આઈડી નંબર બધો આ કમ્પ્લીટ કરીને પ્રોગ્રામ, તમારા પ્રોગ્રામનો વિડીયો મેકી દો.
પ્રોગ્રામ કરાવવાનો, પ્રોગ્રામ કરાવવાનો.
જુઓ આપણે ઇન્સ્ટામાં સપોર્ટ કેટલો છે, કેટલા મિત્રો આપણે જોવે છે, બરોબર? તો તમારો કાંઈ નહીં તો પ્રોગ્રામ એક દિવસમાં કાંઈ નહીં તો કેટલા હજાર માણસ જોઈ લેવા જોઈએ. આ રીતે સપોર્ટ આપણે કરવાનો થાય તમારો પણ, બરોબર? તો આપણે તમારે શું છે કે તમારે વાત થઈ જાય ને તો મને ખબર પડે તમારું બધું જે મેકવાનું છે ને એ મારે તમારી પાસેથી લેવું પડે.
તને એક આ આગળ ફોન કરી ને બધા લપતા.
તમારી પાસેથી મારે એ બધું લઈ ને મારે ઇન્સ્ટામાં મેકવાનું હોય, મેકવું એટલે એ રીતે ખબર પડે ને તો તમને શું છે, તમને ઓર્ડર પણ મળી શકે પ્રોગ્રામના ને તમારા પ્રોગ્રામ માણસ પણ જોઈ શકે, બરોબર?
ઓર્ડર આવે પ્રોગ્રામ.
તમારા કેમ કે ગીત ને બીત ને બધું બહુ મસ્ત હોય તમારું, એટલે અવાજ એ બહુ સરસ છે, એટલે જોઈએ જ એમ. હાલ તો સાહેબ.
ઓકે, thanks દીદી. ને ઈશા વાળી નમ.
ઇન્સ્ટા આઈડી શું છે તમારી? ઇન્સ્ટા આઈડી મને નામ આપજો તો આપણે એમાં શું છે કે હું તમને ફોલો કરી લઉં. તમે મને ફોલો ન કર્યો હોય તો કરી લેજો, હું તમને કરી લઈશ, નામ આપજો.
કિંજલબેન ફટાફટ લે.
કિંજલમાં કોણ ઓફિશિયલ આમાં છે, એમાં છે.
તો આમાં છે એ જ તમારે એમાં નામ છે એમ ને? યુટ્યુબ ને ઇન્સ્ટા બે એક જ નામ છે ને?
જો હવે એને ફોન કરી લાગે સિસ્ટમ દઈએ લાઈ.
યુટ્યુબ ને ઇન્સ્ટા બે એક જ આઈડી નામ હોય તો મને હા કરીને મોકલો, એટલે હું એન્ડ થઈ જાઉં ને ફટાફટ એમાં જાઉં. રેડી?
હા.
હાલો તો બાય, હવે હું જાઉં છું ઇન્સ્ટામાં, આઈડી લઉં, તમારા વિડીયા લઉં ને એમાંથી હું તમને મેસેજ કરીશ, બરોબર?
ફોન હા.
હા તો વાંધો નહીં, મને તમે મેસેજ કરજો ને એવું લાગે તો એમાં નંબર એ મોકલી દેજો. એમાં તો આપણે શું છે કે એમાં તો મને મોકલો એટલે બીજે ક્યાંય જઈ ન શકે, એટલે એવી રીતે તમે મને ઇન્સ્ટામાં મોકલી દેજો. તો હવે આપણે તમારે કોઈ સાઈડમાં નંબર હોય ને અલગથી, એ નંબરે મોકલજો, એટલે એ નંબરે હું તમારે એમાં મેકીશ ને તમારે એવી રીતે સ્ટોરી ચડાવીશ, તમે પણ જોજો ને કેટલા માણસો સ્ટોરી જોઈ હું તમને કહી પછી. તો હાલો બાય, જાય છે ઇન્સ્ટામાં. તો મને પણ ફોલો કરી લેજો, ભૂલતા નહીં, તો આપણે બે બેનોની વાત થશે.
ફોન કર.